ગળાનું કેન્સર એટલે શું?
ગળાનું કેન્સર એટલે કાકડાનું, સ્વરપેટીનું અથવા અન્નનળીના મુખદ્વારનું કેન્સર.
વ્યસન કરનારને તો કેન્સર થાય, પણ જો વ્યસન ન કરતું હોય તેને પણ કેન્સર થાય ખરું?
ધૂમ્રપાન કરતા હોય અને એની સાથે રહેતા હોય એ બંનેને આ જોખમ રહે છે જ.
શરદીમાં અવાજ બદલાય તો શું તે ગળાના કેન્સરના લક્ષણો છે?
શરદીને કારણે અવાજ બદલાઈ શકે છે, એનાથી કેન્સર હોવું જરૂરી નથી.
ધૂમ્રપાનથી તો ગળાનું કેન્સર થાય, પરંતુ શું આલ્કોહોલથી પણ થાય ખરું?
હા, બંનેથી થઈ શકે.
શું એસિડિટી અને કેન્સરને પણ લેવા દેવા ખરા?
બિલકુલ, એસિડિટી સતત રહ્યા કરે તો એ જે એસિડ છે એ ગળાનું કેન્સર કરી શકે છે.
ગળાના કેન્સરના નિદાન અને સારવાર માટે કઈ નવી ટેકનોલોજી?
પેટ સીટી સ્કેન અને દૂરબીન મારફતે બાયોપ્સી કરવી.
જો તમારો અવાજ બે અઠવાડિયા સુધી બદલાયેલો રહે તો શું આ એક ગંભીર ચેતવણી છે?
હા, તરત તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો. આ વાતને ગંભીરતાથી નહીં લો તો જીવનભર પસ્તાશો. જ્યારે કેન્સર સ્ટેજ ફોરમાં પહોંચી જાય છે, જો દર્દીની સ્વરપેટી કાઢી નાખવામાં આવે, એનો અવાજ જતો રહે, પણ બોલવા માટેના રસ્તા અમે ચોક્કસ આપતા હોઈએ છીએ કે દર્દી વહેલા સ્ટેજમાં આવે તો આપણે એની સ્વરપેટી બચાવી શકીએ, એનો નેચરલ વોઇસ બચાવી શકીએ.
ગળાનું કેન્સર ટાળવા માટે શું કરવું જોઈએ?
એક જ ઉપાય, વ્યસન છોડો.
જો તમે ડૉક્ટર ન હોત તો શું હોત?
જો હું ડૉક્ટર ના હોત તો હું એક મોટિવેટર બનત.
આપને મોટિવેટ કરતી કોઈ ફિલ્મ કે કોઈ એક બુક?
મેં એક બુક લખી છે, તમે એકલા નથી. એમાં તો મેં કેન્સર વિશેની માહિતી આપી છે, પણ જો હું મોટિવેટર હોત તો હું તમે એકલા નથીના એક, બે, ત્રણ, ચાર પાર્ટ લખી શકત અને એમાં હું ઘણા બધાને આ બધા રોગોથી બચાવવા માટેના જે સૂચનો છે એ કદાચ હું આપી શકત.
સ્વરપેટીનું કેન્સર થયું તો હવે શું કરવું?
આ વાત ટૂંકમાં ના જણાવી શકાય, એના માટે તમારે આખો એપિસોડ જોવો પડે.
નમસ્કાર, હેલ્થ ગ્રંથમાં આપનું સ્વાગત છે. હું છું માનસી. ટીવી પર જે જાહેર ખબર એક્ટર કરતા હોય છે, તમાકુની, ધૂમ્રપાનની, પાન મસાલાની, આ બધાથી આપ પ્રેરાઈ જતા હોવ છો અને તેને જોઈને જ આપ વ્યસની બની જાઓ છો. એ લોકો તો પૈસા લઈને જતા રહે છે, પરંતુ આપના માટે શું મૂકીને જાય છે તો તે છે રોગ. અને એ રોગ એટલો ભયંકર સાબિત થાય છે કે તમે કેન્સર સુધી પહોંચી જાઓ છો. આપને ડરાવવા માટે આવું નથી કહેતા, પરંતુ નેવું ટકા કેસ એવા છે કે જે મોંનું કેન્સર હોય, ગળાનું કેન્સર હોય, બધું જ વ્યસનથી જ થતું હોય છે. ત્યારે આની સાચી માહિતી માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર પૂર્વી પટેલ, કે જેઓ હેડ એન્ડ નેક ઓન્કોસર્જન છે. ડૉક્ટર પૂર્વી, સ્વાગત છે આપનું હેલ્થ ગ્રંથમાં.
Thank you Mansi.
તો ચાલો ચર્ચાને શરૂ કરીએ. ડૉક્ટર પૂર્વી, સૌથી પહેલાં ગળાનું કેન્સર એટલે શું તે જાણીએ.
ગળાનું કેન્સર એટલે ગળાની અંદર કાકડાનો ભાગ આવે, સ્વરપેટીનો ભાગ આવે અને અને અન્નનળીનું મુખ આવે. એટલે આ કોઈ પણ જગ્યાએ જો કેન્સર થાય તો એ ગળાના કેન્સરમાં ગણવામાં આવે છે. એટલે કાકડાથી લઈને સીધું આપણી ખાવાની નળી સુધીનો એરિયામાં ક્યાંય બી થતું કેન્સર એ ગળાનું કેન્સર છે.
જી, ગળાનું કેન્સર આટલું ગંભીર શા માટે છે?
ગળાનું કેન્સર એટલા માટે ગંભીર છે કે એ એરિયા એવો છે કે જ્યાંથી આપણે ખાઈએ છીએ, પીએ છીએ અને બોલીએ છીએ. એટલે જો એ જગ્યાએ કેન્સર આવે તો દર્દીના ખાવા પીવામાં, બોલવામાં બધામાં ફરક આવી જતો હોય છે. અને જો એ સ્વરપેટી પર આવે અને ખાસું આગળ વધી ગયેલું હોય તો પછી સ્વરપેટી કાઢી નાખવી પડે, એટલે દર્દીનો પોતાનો નેચરલ વોઇસ, પોતાનો ભગવાને આપેલો અવાજ ગુમાવવો પડતો હોય છે.
જી, ગળાના કેન્સર માટેનું મુખ્ય કારણ શું છે?
ધૂમ્રપાન. આપણને બધાને જ ખબર છે કે વ્યસનથી કેન્સર થાય છે. જે તમે કીધું એ પ્રમાણે નેવું ટકા પેશન્ટ્સમાં બધા વ્યસની જ હોય છે કે જેને કેન્સર થાય છે. આમાં સ્મોકિંગ કોઈ પણ ફોર્મમાં, બીડી હોય, સિગરેટ હોય અથવા ચ્યુઇંગ ટોબેકો પણ, કે જેનો રસ લાળમાં ભળીને ગળામાં જતો હોય, એ બધા જ કારણથી કેન્સર ગળાનું થઈ શકતું હોય છે.
ગળાનું કેન્સર, જે રીતે આપણે કહ્યું કે ધૂમ્રપાન, હવે જો ધૂમ્રપાન છોડી દેવામાં આવે તો પછી ગળાનું કેન્સર ન થાય તેવું ખરું?
ધૂમ્રપાન કેટલા વર્ષ સુધી કર્યું છે એ પણ ખૂબ જ અગત્યનું હોય છે, કારણ કે ધૂમ્રપાન ઘણા વર્ષો સુધી કર્યું અને પછી છોડી દીધું હોય તો પણ એવું નથી કે છોડ્યા પછી કેન્સર ના આવી શકે. એટલે એકચ્યુઅલી તો એવું છે કે ધૂમ્રપાન કરવું જ ના જોઈએ, તો જ કેન્સરથી બચી શકાય.
ધૂમ્રપાન અવાજ પર કેટલી અસર કરે છે?
જ્યારે પણ ધૂમ્રપાન શરૂ કરે, તમે ક્યારે એકે વખત એવું જોયું છે કે તમે એક સિગરેટ બીડી ટ્રાય કરો, તરત જ તમને ખાંસી આવશે? એટલે એ જે ધુમાડો જેવો અંદર જાય, પહેલી વખત જે ટ્રાય કરે છે, જ્યારે ધુમાડો અંદર જાય ત્યારે તરત જ એ એરિયાને ઉત્તેજિત કરીને ખાંસી આપે છે. એ એરિયામાં કોન્સ્ટન્ટ એનો મારો ચાલુ રહે, ધૂમ્રપાન સતત ચાલુ રહે, તો પહેલાં ત્યાં સોજો આવવાનો શરૂ થાય, ત્યાંની ચામડીમાં કાળાશ આવવાની શરૂ થાય અને એ સોજો રહે એટલે અવાજ ભારી થવા માંડે. ધૂમ્રપાન તમે છોડો એટલે પાછો સોજો ધીમે ધીમે નોર્મલ થતો જાય, પણ એ સતત મારો ચાલુ ને ચાલુ રહે તો પછી એ ચામડીનો જે ફેરફાર છે એ છેવટે કેન્સરમાં ફેરવાઈ જતો હોય છે અને એટલે પછી કેન્સર થતા હોય છે.
જો ધૂમ્રપાન છોડવામાં આવે તો અવાજ ફરી નોર્મલ થઈ શકે ખરો?
હા, કેન્સર ના હોય અને ખાલી સાદો સોજો આવ્યો હોય તો ધૂમ્રપાન છોડે તો અવાજ નોર્મલ થઈ જાય.
જી, શું એ લોકો પણ આ ગળાના કેન્સરથી પીડાતા હોય છે કે જે લોકો ધૂમ્રપાન નથી કરતા?
હા, એવા દસ ટકા પેશન્ટ્સ અમે એવા જોતા હોઈએ છીએ કે જે લોકોને કોઈ જ જાતનું વ્યસન જ નથી અને છતાં પણ એમને કેન્સર થાય છે. તો એના કારણ શું છે? એના કારણ છે ઘણીવાર પ્રદૂષણ છે, પછી એક છે ને એસિડિટી. ઘણા લોકોને એસિડ રિફ્લક્સ થતો હોય છે કે જેથી કરીને સ્ટમકનો, આપણા જે જઠરનો એસિડ છે જે ઉપર સુધી આવતો હોય છે અને એ પણ આપણા ગળાના અથવા સ્વરપેટીના ભાગને સતત ઇરિટેટ કર્યા કરે અને સતત ત્યાં અસર કર્યા કરે, જેથી કરીને પણ કેન્સર થાય. એના સિવાય ઘણા લોકોને જે લોકો પોતાના વર્કપ્લેસ પર કે જેમાં એસિડ મિસ્ટ આવતી હોય છે, કોઈક રબર ફેક્ટરીમાં કામ કરતું હોય, એવા લોકોને પણ આ કેન્સર થવાની શક્યતા છે. એક વાયરસ છે હ્યુમન પેપિલોમા વાયરસ કરીને, કે જેનું ઘણી વખત ઇન્ફેક્શન થાય તો પણ સ્વરપેટી કે ગળાની અંદર કેન્સર થઈ શકતું હોય છે.
ગળાના કેન્સરનું પહેલું લક્ષણ શું કે જો આપણે એ જાણી લઈએ તો આપણને ખ્યાલ આવે કે આ ગળાના કેન્સરના લક્ષણો છે?
અવાજ બદલાઈ જવો. જો સ્વરપેટીમાં કેન્સરની શરૂઆત થાય અને અવાજ બદલાઈ થાય એટલે જ અવાજ બદલાઈ જતો હોય છે, જે એનું પહેલું લક્ષણ છે. એના સિવાયના લક્ષણની વાત કરીએ તો ક્યારેક ખાંસી આવે એમાં થોડું બ્લડ આવવું, ધીમે ધીમે જો કેન્સર હજી આગળ વધે તો અન્નનળીનો ભાગ પણ જકડે એટલે પછી ખોરાક લેવામાં તકલીફ પડવી, ગળામાં કોઈ અમુક જગ્યાએ સતત દુખાવો થવો, અને જો એ હજી એનાથી આગળ વધી જાય તો ઇવન પાણી લે કે ખોરાક લે તો એ વખતે તરત જ ઉધરસ ચડવી, ખાંસી આવવી, એ એનું લક્ષણ છે. એના સિવાય જ્યારે કેન્સર વધે અને બીજી જગ્યાએ સ્પ્રેડ થવાનું ચાલુ થાય તો ગળાની અંદર અમુક ગાંઠોમાં પણ પછી દેખાવાનું શરૂ થતું હોય છે.
જી, ગળાના કેન્સરના નિદાન માટે કઈ કઈ નવી ટેકનોલોજી કે જે અત્યારે ઉપલબ્ધ છે?
ગળાના કેન્સરનું નિદાનમાં દરેક કેન્સરના નિદાન માટે તમને જે ખ્યાલ હોય એ પ્રમાણે કે બાયોપ્સી તો ખૂબ જરૂરી છે, એટલે આપણે એ એરિયામાંથી ચામડીનો ટુકડો લઈ અને બાયોપ્સી કરી શકાય. હવે મોટાભાગે એ બાયોપ્સી કેવું કે દર્દીને બેહોશ કરી દૂરબીન અંદર ઉતારીને અમે બાયોપ્સી કરતા હોઈએ છીએ, પણ ઘણી વખત અમે એને બહાર પેશન્ટને ઓપીડી સેટિંગમાં પણ અમે એ બાયોપ્સી કરી શકતા હોય છે. બહુ જ પાતળા દૂરબીન હવે અવેલેબલ છે, ફ્લેક્સિબલ દૂરબીન અવેલેબલ છે કે જેને અમે ઉતારી અને એકદમ ઝીણા બાયોપ્સીના સ્કોપ હોય છે કે જસ્ટ ખાલી એમને લોકલ એનેસ્થેશિયા આપીએ અને એ દૂરબીન ઉતારીને પણ બાયોપ્સી એમાંથી થઈ શકતી હોય છે.
આ જે ગળાનું કેન્સર છે તેનું નિદાન કરવા માટે કેવી કાળજી લેવી જોઈએ?
એટલે નિદાન કરવામાં ખાલી એવું નથી કે બાયોપ્સી જ પૂરતી છે, તમારે એના સિવાય બીજા થોડાક ટેસ્ટ કરવા જરૂરી છે, જેમ કે સીટી સ્કેન, એમઆરઆઈ કે પેટ સીટી સ્કેન, જે આપણને એ કેટલું જટિલ છે અને કેટલું આગળ વધેલું છે એનો ખ્યાલ આપે, એટલે એ ટેસ્ટ કરવા પણ ખૂબ જરૂરી છે.
સ્વરપેટીના કેન્સરના દર્દીઓ છે તેમની સારવાર કેવી રીતે થાય?
સ્વરપેટીનું કેન્સર છે ને એના દરેક સ્ટેજ વાઇઝ સારવાર અલગ અલગ છે. જ્યારે દર્દી ખૂબ જ શરૂઆતના તબક્કામાં સ્ટેજ વનમાં અમારી પાસે આવે તો એને લેઝરથી પણ અમે એટલું કેન્સરનો ભાગ કાઢી શકતા હોય છે, અથવા અમુક જગ્યાએ જો એ કેન્સર એવી એવી જગ્યાએ હોય કે લેઝર ત્યાં અમે ના પહોંચાડી શકીએ તો પછી અમે એને રેડિયેશનથી એટલે શેક થેરાપીથી મટાડતા હોય છે. જો કેન્સર સ્ટેજ ટુમાં આવી ગયું હોય તો પછી અમે ખાલી શેક થેરાપીથી એને મટાડવાની કોશિશ કરીએ, એમાં ઓપરેશન કે એવું કશું હોતું નથી. જો કેન્સર સ્ટેજ થ્રીમાં પહોંચી ગયું હોય તો એનો મતલબ કે થોડું આગળ વધેલું છે, તો શેકની સાથે સાથે, શેક એટલે કિરણોની સારવાર, એની સાથે સાથે અમે કીમોથેરાપી પણ એડ કરતા હોય છે.
પણ જ્યારે કેન્સર સ્ટેજ ફોરમાં પહોંચી જાય છે, કે એનો મતલબ છે કે એ ત્યાંની સ્વરપેટીના હાડકીના માળખામાં પહોંચી ગયું છે અને ત્યાં પછી રેડિયેશન કે કિમોથેરાપીની અસર બહુ થતી નથી અને એવા તબક્કામાં અમારે પેશન્ટને ઓપરેશનમાં જ ઓપરેશન જ કરવું પડે, એની સ્વરપેટીનો ભાગ કાઢી નાખવો પડતો હોય છે. એટલે દરેક સ્ટેજ વાઇઝ એનું સારવાર અલગ છે અને એટલા માટે જ ખૂબ જરૂરી છે કે દર્દી વહેલા સ્ટેજમાં આવે તો આપણે એની સ્વરપેટી બચાવી શકીએ, એનો નેચરલ વોઇસ બચાવી શકીએ.
ડૉક્ટર, એક વખત અવાજ ગયો તે પછી શું અવાજ ફરી પાછો આવે ખરો?
એટલે જો દર્દીની સ્વરપેટી કાઢી નાખવામાં આવે, એનો અવાજ જતો રહે અને એને કાયમ માટે અહીંયા હોલ રહે, અહીંયાથી જ શ્વાસ લેતા હોય ગળાના મધ્યના ભાગમાંથી. પણ બોલવા માટેના રસ્તા અમે ચોક્કસ આપતા હોઈએ છીએ અને એમાં બે રસ્તા ખૂબ જ ઉપયોગી હોય છે. એક તો હોય છે કે રોબોટ જેવું રોબોટિક અવાજ એવો આવે, પણ એ મશીન હોય, એ મશીન એ લોકો ગળાના ભાગમાં લગાવે, વાઇબ્રેશન્સ આપે અને એનાથી બોલતા હોય છે. હા, અવાજ રોબોટિક જેવો નીકળે પણ એ લોકો વાતચીત કરી શકતા હોય છે. બીજો રસ્તો હોય છે કે અમે એક વાલ બેસાડી દઈએ છીએ જે અન્નનળી અને સ્વરપેટીની વચ્ચેના ભાગમાં હોય છે અને એ વાલના માધ્યમથી દર્દી નોર્મલ આપણે જેમ બોલતા હોઈએ એ રીતે બોલી શકતા હોય છે. દરેક મેથડમાં થોડીક પ્રેક્ટિસની ચોક્કસ જરૂર હોય છે, પણ હા, દર્દીને પાછળથી બોલી શકે એવી પદ્ધતિ અમે ચોક્કસ અપનાવતા હોઈએ છીએ.
જી ડૉક્ટર, ધૂમ્રપાન કરનાર વ્યક્તિની સાથે બેસનાર વ્યક્તિને કેટલું જોખમ છે?
એને એટલો જ જોખમ છે જેટલો ધૂમ્રપાન કરે છે એ વ્યક્તિને છે, કારણ કે એના શ્વાસોશ્વાસમાં એ ધુમાડો તો જવાનો જ છે, એટલે આને પેસિવ સ્મોકિંગ કહેવાય અને એના કારણે પણ દર્દીને કેન્સર થઈ શકતા હોય છે. એટલે ધૂમ્રપાન કરતા હોય અને એની સાથે રહેતા હોય એ બંનેને આ જોખમ રહે છે જ.
ગળાનું કેન્સર ટાળવા માટે અને અવાજને સુરક્ષિત રાખવા માટે આપ શું સલાહ આપશો?
ગળાનું કેન્સર ટાળવા માટેનો સરળ રસ્તો છે ધૂમ્રપાન છોડો, કોઈ પણ વ્યસન છોડો, તમાકુ ખાવાનું ખાવાનું તમાકુ હોય એને પણ છોડો. અને બેસ્ટ વસ્તુ તો એ છે કે જો આપણે આ કોઈ વસ્તુનો ઉપયોગ જ ના કરીએ, કોઈ વ્યસન જ આપણે ઉપયોગમાં ના લઈએ, તો પછી કેન્સર થવાની શક્યતા ટાળી શકાય છે. એના સિવાય છે કે જે મેં તમને કીધું એસિડિટી બહુ રહેતી હોય, એસિડ રિફ્લક્સ થતો હોય, એના કારણે થતું હોય તો એસિડિટી એસિડિટી ના થાય એના માટેના પ્રયત્ન કરો. એચપીવી વાયરસનું ઇન્ફેક્શનને કારણે જે જે લોકોને કેન્સર થતા હોય છે તો એના માટે થઈને નાના બાળકોને સમયાંતરે જ્યારે એમની જરૂર પડે એ પ્રમાણે એચપીવીની વેક્સિન અપાવો તો ભવિષ્યમાં કદાચ આ કેન્સર વાયરસથી થતું કેન્સર અટકાવી શકાય છે. જે લોકોના વાતાવરણમાં પ્રદૂષણ ખાસું રહેતું હોય અથવા તો એ લોકો એવી ફેક્ટરીઓમાં કામ કરે છે, રબર ફેક્ટરી છે કે એસિડ મિસ્ટ છે કે જ્યાં, તો એ લોકો જ્યારે પણ આવી ફેક્ટરીઓમાં કામે જાય ત્યારે માસ્કનો વપરાશ કરે અને સમયાંતરે ડૉક્ટર પાસે ચેકઅપ કરાવે, જેથી કરીને આપણે આ ગળાનું કેન્સર અટકાવી શકીએ.
બિલકુલ. ડૉક્ટર પૂર્વી, આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને આખરે ગળાનું કેન્સર કેવી રીતે અટકાવી શકાય થતું તે વિશેની માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો ડૉક્ટર પૂર્વી પટેલ સાથેની વાતચીતમાં આપે જાણ્યું કે ગળાનું કેન્સર થતું કઈ રીતે અટકાવી શકાય અને તેના માટે જે સૌથી પહેલાં તો ધૂમ્રપાન છોડો, વ્યસન છોડો, જેનાથી આપણે આ કેન્સર અને તેમાં પણ અલગ અલગ જાતના જે કેન્સર થઈ રહ્યા છે તેનાથી અટકી શકીએ છીએ. આવી જ વધુ રસપ્રદ વિગતો, નિષ્ણાંત ડૉક્ટરો, બધી જ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આપે એક જ કામ કરવાનું છે, હેલ્થ ગ્રંથના આ પ્લેટફોર્મ છે ત્યાં જોડાયેલું રહેવાનું છે. આ ચેનલને લાઇક કરવાની છે, સબસ્ક્રાઇબ કરવાની છે અને શેર કરવાનું ભૂલવાનું નથી. હાલ મને આપશો રજા. નમસ્કાર.